કપાસમાં ફાલ ફૂલ અવસ્થાએ અને ઝીંડવા તૈયાર થતા હોય, ઝીંડવા કપાસના છોડમાં બંધાતા હોય તે પહેલાં નાના ઝીંડવા કાચી કેરીઓ થઈને ખરી પડતી હોય ત્યારે ખાસ કરીને કપાસમાં ઉપર છંટકાવમાં કેલ્શિયમ નાઇટ્રેટ અને તેની સાથે બોરોન વીસ ટકા આવે છે, તેનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો, અમારો ઘણા વર્ષોનો અનુભવ છે, એ ઉપરથી અમે તમને જણાવીએ છીએ કે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન મિક્સ કરીને છંટકાવ કરવામાં આવે. કેલ્શિયમ નાઇટ્રેટ કિલો પેકિંગમાં આવે છે, તેનો અને બોરોનનો વીસ ટકાનો ઉપયોગ કરવામાં આવે ફાલ ફૂલ અવસ્થાએ અને ત્યાર પછી દસથી બાર કે પંદર દિવસના અંતરે બીજો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા એવા રિઝલ્ટ કપાસના પાકમાં, કપાસના ઉત્પાદનમાં આપણને જોવા મળે છે. આવો અમારો અનુભવ છે. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલીને આ જ છંટકાવ પસંદ કરવો કે ન કરવો તેનું કોઈ દબાણ નથી. અમારા કરતાં પણ વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે ફ્લાવરિંગ અવસ્થાએ, ફાલ ફૂલ અવસ્થાએ કયા પ્રકારના ખાતર અથવા માઇક્રોન્યુટ્રનનો છંટકાવ કરીએ તો સારું ઉત્પાદન મળે. તે બાબતે તમારા પોતાના મંતવ્યો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમારી આ જાણકારી માત્ર અમારી અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગે તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસમાં ખાતર વ્યવસ્થાપનથી કરીને ઉપર છંટકાવમાં શું છાંટવું કે ન છાંટવું તેનો યોગ્ય નિર્ણય તમારી મેળાએ પણ તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.